એક તરફ આજે લોહાણા સમાજ દ્વારા દરિયાલાલ જયંતિ ઉજવવામાં આવી હતી, તો બીજી તરફ આજે સિંધી સમાજ દ્વારા ઝુલેલાલ જયંતિની ઉજવણી કરાઈ હતી. સિંધી સમાજ માટે આજના દિવસનું ખૂબ મહત્વ છે. આજના દિવસથી સિંધી સમાજના નવા વર્ષનો પ્રારંભ થાય છે, ત્યારે આજે ભુજ ખાતે આવેલ સિંધી ધર્મશાળા ખાતે ભુજ સિંધી પંચાયતના માધ્યમથી ઝુલેલાલ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સિંધી સમાજના લોકોએ એકબીજાને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી. ઝૂલેલાલની પૂજન વિધિનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના પ્રમુખ શ્રી રાજાણીની આગેવાની હેઠળ ભુજ સિંધી પંચાયતના સદસ્યો સમગ્ર આયોજનની સફળતા માટે જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે શ્રી રાજાણીએ chanchal news સાથે વાત કરી હતી.
પરમ પૂજ્ય સ્વામી ઝુલેલાલ ભગવાનનો આજ નિર્વાણ દિવસ છે. આજે એમનો જન્મદિવસ છે, જેને અમે સિંધી સમાજ ચેત્રી ચંદના નામથી ઉજવીએ છીએ અને એ સિંધી સમાજ માટે નવા વર્ષનો આગાઝ છે. આજથી સિંધી સમાજનો નવો વર્ષ શરૂ થાય છે, એટલે તમામ સમાજમાં હર્ષોલ્લાસની લાગણી હોય છે. અને અહીંયા અમે તમારી સામે અહીંયા તમે જેમ જુઓ છો, બહુ પ્રેમથી આદરભાવપૂર્વક સ્વામી ઝુલેલાલ સ્વામીનો છે જ એમનો બહેરાણો જોત બધું કરી અને બપોરે અમે સામૂહ ભોજન લઈએ છીએ.